Gujarat આયુર્વેદ બોર્ડના ડોક્ટર હસમુખ સોનીનું નિવેદન છે. તેમણે રૂપ રહ્યું છે. રાજ્યમાં ચાલીસ ટકા કોરોના દર્દીઓને આયુર્વેદિક સારવાર લીધી. આ ઉપરાંત આ વર્ષે આયુર્વેદમાં એડમિશન પણ વધ્યા છે. આયુર્વેદ કોલેજમાં એડમિશન લેવા માટે આ વર્ષે વિદ્યાર્થીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. વધુમાં બીજી બાજુ ફેકલ્ટીઝ કરતા આયુર્વેદમાં લોકો વધુ પસંદગી કરી રહ્યા છે.
એને આપણા સૌ માટે એક બહુ સારી બાબત છે કે આયુષ વિભાગે યોગ્ય સમય પર કોરોનાના પેશન્ટ માટે ગાઈડલાઈન આપી અને એ ગાઈડલાઈનના અંતર્ગત જે દવા નક્કી કરવામાં આવી, જેમાં ખાસ કરીને સંશમની વટી, પથ્યાદિ ક્વાથ, દસ મૂલાદિ ક્વાથ અને ત્રિકટુ ચૂર્ણ, આ પ્રકારનું જે કોમ્બિનેશન એ આયુષ વિભાગે નક્કી કર્યા પ્રમાણે અને જે એક્સપર્ટ કમિટી નક્કી કર્યા પ્રમાણે બધા આપ્યું, એને કારણે આપણને કોરોનાની અંદર જે ખાસ કરીને જે માઇલ્ડ ટુ મોડરેટ પેશન્ટ હતા એવા પેશન્ટમાં પણ આપણે ત્રીસથી ચાલીસ ટકા દર્દીઓ એવા હતા કે જેમાં આપણે ખૂબ સારા એમાં પરિણામો મેળવી શક્યા છે. એની વન ઘણા બધા દર્દીઓ એવા પણ હતા કે જેમને ઓક્સિજનની જરૂર પડી અથવા તો વેન્ટિલેટરની જરૂર પડી, એવા દર્દીઓને પણ આયુર્વેદની સારવાર લેવાને કારણે એમનો રિકવરી રેટ એ બહુ વધારે ઝડપથી સારો થયો અને ઘણા ઝડપથી દર્દીઓ પણ રિકવર થયા. ખાસ કરીને આયુર્વેદની અને આયુષની વાત કરીએ તો આ પ્રકારનું જે માહોલ ઊભું થયું છે એને કારણે આયુર્વેદમાં અને આયુષ વિભાગની વિવિધ જે ફેકલ્ટી છે એમાં એડમિશન લેવાવાળાનો પણ એક આખો વર્ગ બહુ મોટો ઊભો થયો છે.
પેલું નીચે કરવાનું ઉપર લઈ જવાનું.
એની વન બીજી બધી ફેકલ્ટી કરતાં પણ અત્યારે આયુર્વેદને વધારે મહત્ત્વ આપી અને આયુર્વેદમાં એડમિશન લેવું છે એવું જે બધા વિદ્યાર્થી મિત્રોનું પણ પ્રાયોરિટી બની છે, જેના માટે ખરેખર આ આયુર્વેદની અંદર જે સારવાર આપી એ મહત્ત્વનું એક પરિબળ છે.